ગુડ મોર્નિંગ, સીતારામ, હર હર મહાદેવ. તો જો આજ તો આપણે સવાર સવારમાં 7:30 વાગે ઉઠી ગઈ અને આ જો પાછળ દેખે બટેટા બાફવા પર મૂકી દીધા છે. ચા પાણી પી લીધો અને આપણે બનાવવાની છે વેફર સાબુદાણા અને બટેટાની. એટલે આજ મસ્ત મજાનું બ્લોગ આવવાનું છે અને એક આ સાબુદાણાની વેફરની પાડવાની છે, સાબુદાણા અને બટેટાની વેફર. તો મસ્ત રેસીપી પણ આવવાની છે, વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે આજ સવાર સવારમાં બોલવામાં લોચા લાગે છે હજી, એટલે થોડી વાર પછી મળીએ. જો અહીંયા આપણા સાબુદાણા પલળીને રેડી થઈ ગયા છે. અહીંયા છે ટમેટા, હજી જો ખાલી તગારું પડ્યું છે. અને ભાભી ગયા છે અગાસી ઉપર વાળવા, કે અગાસી સાફ કરી આવું. ત્યાં આપણે આપણું કામ કન્ટિન્યુ કરીએ અને થોડી વાર પછી પાછા મળીએ. અને બીજી વાત, આજે છે હોળીનો દિવસ, એટલે બધા મિત્રોની હેપી હોલીની ખૂબ સારી શુભકામનાએ. તો મળીએ મિત્રો થોડી વાર પછી, કેમ કે બધા સૂતા હોય એટલે ધીમું ધીમું બોલવું પડે અત્યારે આપણે, એટલે અવાજ થોડો સ્લો આવે છે. ચલો, સીતારામ એન્ડ હર હર મહાદેવ. જો અહીંયા આપણા બટેટા બાફીને મેશ કરીને રાખી દીધા છે. આ છે 5 કિલો બટેટા અને આ છે ટમેટાની પ્યુરી, મિક્સરમાં ક્રશ કરી નાખી છે, હજી ગાળવાની બાકી છે, એટલે હમણાં ગાળી નાખીશ. અને આ છે આદુ, મરચું અને કોથમરીની પેસ્ટ, જે મિક્સરમાં આપણે ક્રશ કરી છે. અને અહીંયા આપણા ઉકળે છે સાબુદાણા. જો હજી ઉકળવાનું ચાલુ જ છે અને આ સાઈડે ઉકળે છે, મૂક્યા જ છે હજી, એટલે તો હજી વાર છે, હજી થયા નથી. અને આમ હલાવતા રહેવાનું, નહીંતર પછી તળિયે બેસી જાય. હજી 10એક મિનિટ લાગી જશે. અને આ અહીં સાબુદાણા ઉકળે છે, કેમ કે આપણે બે જાતની વેફર પાડીએ, સાબુદાણાની અને એક સાબુદાણા ટમેટાની, સાબુદાણા બટેટાની, એટલે બે તપેલા મૂક્યા છે.
જો આપણું આ ટમેટા અને સાબુદાણાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે થોડુંક ઘટ થવા દેવાનું છે. અને આ છે આપણું બટેટા અને સાબુદાણાનું મિશ્રણ, એ પણ થોડું હજી ઘટ થવા મૂક્યું છે. હાલો, જો બટેટા અને સાબુદાણાની વેફર બનાવવાની, એટલે જો આપણું મિશ્રણ રેડી કરી નાખ્યું છે અને હલાવી છે બેઠા બેઠા મિશ્રણને. આમાં છે સાબુદાણા, બટેટા અને આ છે આદુ મરચાં અને કોથમરીની પેસ્ટ અને તીખાની ભૂકી, બસ એટલું જ એડ કર્યું છે. હવે અગાસીને પાડવા જાય ત્યારે વિડીયો પાછો શૂટ કરશું, ત્યાં સુધી આપણે આ મેશ કરી લઈએ.
વેફર બનાવવાની. અરે હલ ગયા, अब तो मैं आउट। अरे फिर से आउट। તો ક્યાં હાલું? હે, તમે જ બોલો.
આપણે અગાસીમાં આવી ગયા છે
આ મને હું બોલો?
સાબુદાણા અને બટેટાની વેફર પાડવા માટે.
આ મને બી દેખાડો.
અને જો ભાભી બધું ભરવા માંડ્યા છે. અને આ છે આપણી સાબુદાણાની અને ટમેટાની. હવે જો પાડવાનું ચાલુ કરી દઈ, છાંયે બેસી ગયા છે અત્યારે જરાક વાર. ગણપતિ બાપાનું નામ લઈને પાડે એટલે હારી પડે એવું હોય.
વિઘ્ન નો આવે, વિઘ્ન હર્તા ગણપતિ,
આ વિઘ્ન જ છે આ જિંદગીમાં હવે.
વિઘ્ન હર્તા ગણપતિ બાપાને યાદ તો કરવા પડે ને.
એ વાત તો હાચી, પણ વિઘ્ન જ છે જિંદગીમાં, એનું શું કરવું?
પણ મારો ફોટો નહીં.
ઈ
હાલ્યા રાખે. ચાલો હવે ખોટી ખોટી વાત નથી કરવી અને કામ ચાલુ કરીએ. જો આવ્યો, જો એને વિડીયોમાં આવવું બહુ જ ગમે, તરત આવી જાય. હાલો, જો સાબુદાણા અને બટેટાની આપણે હવે મમરી પાડવાની, વેફર પાડવાની ચાલુ કરી દીધી છે. મમરી તો ન કહેવાય, મૂર્ખા, આપણી દેશી ગુજરાતી ભાષા મૂર્ખા.
મૂર્ખા, સાબુદાણા બટેકાના મૂર્ખા આટલા હજી રહ્યા છે.
હા,
અડધું થઈ ગયું છે, હજી ટમેટા ને સાબુદાણાના બાકી છે.
હા.
જો એક ઓછાડ ભરાઈ ગયો છે, બીજો ઓછાડ પાથરવાની તૈયારી.
ગાંઠિયા, ગાંઠિયા આને તર નાખશું, ગાંઠિયા ગાંઠિયા ખાઈ લેવું બનાવી.
હા, ગાંઠિયા જે કહીએ એ ખાવાનું તરીને જ છે ને.
ખાઈ પીને મોજ કરવાની, બીજું શું હોય? હાલ્યો, હાલો ભરો.
હા, સારું, હાલો હવે આગળ મળીએ.
જો થાય છે અહીંયા હોમવર્ક. શું થાય છે? નંબર્સ લખે છે જો.
હા, હું નંબર લખું.
નંબર્સ લખેસ? મને બતાવ તો ખરા દીકા, તાર બુક તો બતાવ.
હા, નવી છે, નવી છે, નવી.
એમની શું જો.
मैं इसमें लिख रहा हूँ.
નંબર્સ લખે છે અહીં.
નંબર્સ નહીં, લેસન.
લેસન કરસ? તાર નામ શું છે? હે, તાર નામ શું છે એ તો કે નથી ખબર? હોમવર્ક કરવા મશગુલ છે.
હા, તો लेकिन मुझे ना.
તાર નામ શું એ તો કે, આ વિડીયોમાં બોલ.
રિયાન સગડાવત નીતિનભાઈ.
રિયાન સગરાવત નીતિનભાઈ. આમ વિડીયોમાં કંઈક કે તો ખરા.
હેલો, મારું નામ છે રિયાન.
અહીં હામું જોઈને, હામું જોઈને બોલવાનું. જો આમાં વિડીયો ચાલુ. રિયાન્સ, આમાં બોલ.
પણ ઈ રસ ક્યાં ગયું?
ઇરેઝર ખોવાઈ ગયું, લ્યો આ રહ્યું.
ઈ નહીં.
તો બીજું
બીજું.
મહિલો, હવે ઇરેઝર ગોતી લ્યો. જઈએ છીએ બજારમાં ખરીદી કરવા. એટલે વિડીયોમાં બન્યા રહેજો.
હે?
રિક્ષામાં બેઠા છે એટલે કાંઈ બહુ સંભળાશે નહીં.
હા, એ ખબર નથી હો ભાઈ.
ખરીદી કરવા માટે જાય છે ગામમાં વેરાવળની મોજ.
હા.